નમસ્કાર મિત્રો, આજે તમામે તમામ મિત્રો માટે સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર આવ્યા છે. આજના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના રહેવાના છે. છેક સુધી વિડીયો નિહાળજો. સૌથી અગત્યના સમાચાર તમામ મિત્રો માટે આવ્યા છે. તમામ સમાચાર જોઈશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રો માટે મોટા સમાચાર આવ્યા છે. એપ્રિલ મહિનાની અંદર, એટલે કે આ મહિનાની અંદર ગાજવીજ સાથે કરા સાથે વરસાદ પડવાનો છે. જોરદાર આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરી નાખવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર ઉનાળે વરસાદની આગાહી કરી છે. શું શું આગાહી કરી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો અંબાલાલ પટેલની આગાહી કરવામાં આવી છે કે એપ્રિલ મહિનાની અંદર 12 તારીખથી 15 તારીખ સુધી ગુજરાતમાં ગાજવીજ સાથે કરા સાથે જોરદાર વરસાદ પડશે. મોટી આગાહી કરવામાં આવી છે. 12 તારીખથી 15 તારીખ સુધી વરસાદ પડવાનો છે. ગુજરાતમાં ફરી એકવાર વાદળો છવાશે, જોરદાર વરસાદ આવશે એવી મોટી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે દર્શાવી છે. આની સાથે સાથે હવામાન વિભાગે પણ સામાન્ય વરસાદની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ પણ વરસાદની આગાહી કરી છે. તમામ જેટલા પણ આગાહીકારો છે એપ્રિલ મહિનાની અંદર વરસાદની આગાહી કરી છે. તો આ સૌથી મોટા અગત્યના સમાચાર હતા. ત્યાર પછીના બીજા સૌથી મોટા અગત્યના સમાચાર કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યા છે. કોંગ્રેસે પોતાનો ચૂંટણીનો ઢંઢેરો પીટી નાખ્યો છે. જે જે જાહેરાતો કરવાની હતી તમામ જાહેરાતો કરી દીધી છે. કોંગ્રેસ દ્વારા પોતાનો મેનિફેસ્ટો બહાર પાડ્યો છે, પોતાની ગેરંટીઓ બહાર પાડવામાં આવી છે અને આ મેનિફેસ્ટોને કોંગ્રેસે ન્યાયપત્ર નામ આપ્યું છે. તો કોંગ્રેસ દ્વારા ન્યાયપત્ર નામ આપવામાં આવ્યું છે. કઈ કઈ ગેરંટીઓ આપી છે, કેટલી ગેરંટીઓ આપી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો કોંગ્રેસે પોતાના ઢંઢેરાની અંદર 5 પ્રકારના ન્યાય અને 25 પ્રકારની ગેરંટી આપી છે. આ સૌથી મોટી જાહેરાત છે. 5 પ્રકારના ન્યાય આપવામાં આવ્યા છે. કયા કયા ન્યાય છે? યુવા ન્યાય, યુવા મિત્રોને ન્યાય, મહિલા ન્યાય, મહિલાઓને ન્યાય, ખેડૂત ન્યાય, ખેડૂત મિત્રોને ન્યાય, શ્રમ ન્યાય એટલે કે જે શ્રમિકો છે એ મિત્રોને ન્યાય, અને સમાન ન્યાય એટલે દરેક દેશના તમામે તમામ લોકોને સમાન ન્યાય મળે. આ 5 પ્રકારના ન્યાય આપવામાં આવ્યા છે અને એની અંદર 25 પ્રકારની ગેરંટીઓ આપવામાં આવી છે. તો મિત્રો, ગઈકાલના વિડીયોમાં તમામ માહિતી જણાવી હતી, ત્યારે આજે આપણે ખેડૂતો માટે શું માંગણી કરી છે, ખેડૂતો માટે કઈ ગેરંટી આપવામાં આવી છે તમામ મિત્રોને જણાવી દઈએ. તો ખેડૂતો માટે જે ખેડૂત ન્યાય છે એની અંદર દેવા માફીને લઈને પણ સૌથી મોટી ગેરંટી આપી છે. ખેડૂતો માટે 5 પ્રકારની ગેરંટી આપવામાં આવી છે. કઈ કઈ ગેરંટી આપી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો સ્વામીનાથન ફોર્મ્યુલા મુજબ દરેક ખેડૂતોને એમએસપીના ભાવે ખરીદી કરવામાં આવશે. ખેડૂતો જે માંગણી કરી રહ્યા છે એ એમએસપી ખેડૂત મિત્રોને આપવામાં આવશે એવી મોટી ગેરંટી કરી છે. બીજી ગેરંટી ખેડૂતોના દેવા માફી, લોન માફીને લઈને કરી છે. આ માટેની ખાસ પ્રકાર લોન માફી કમિશન બનાવવામાં આવશે. આ કમિશનની અંદર ખેડૂતોના દેવા માફને લઈને મોટા મોટા પ્રશ્નો સોલ્વ કરવામાં આવશે, ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. તો કોંગ્રેસ દ્વારા મોટી ગેરંટી હતી. ત્યાર પછી ખેડૂતોના નુકસાની જવા ઉપર જે પાક નુકસાન વારાઘડીએ થઈ જાય છે, આ નુકસાન ઉપર માત્ર 30 દિવસની અંદર જ ખેડૂતોને વળતર મળે એ પ્રકારની ખાસ વ્યવસ્થા ગોઠવવામાં આવશે. આ મોટી ગેરંટી ખેડૂતો માટે અત્યાર સુધીની કહી શકાય. ત્યાર પછી ખેડૂતો માટે આયાત અને નિકાસની નીતિ બનાવવામાં આવશે. અને પાંચમી સૌથી મોટી ગેરંટી એ છે કે ખેડૂતોને ખેતી માટે જરૂરી દરેક વસ્તુઓ, દરેક સાધનો, ટ્રેક્ટર હોય, હળ હોય, ખેતીના દરેક સાધનો હોય, આ તમામ વસ્તુ ઉપર જીએસટી નાબૂદ કરી દેવામાં આવશે, જીએસટી દૂર કરી દેવામાં આવશે. એટલે ખેડૂતોને સસ્તા ભાવે ટ્રેક્ટર અને ખેતીના સાધનો મળી રહેશે. તો ખેડૂતો માટે આ સૌથી મોટી ગેરંટી ખેડૂતોના ન્યાય ઉપર આપવામાં આવી છે. ખેડૂતોના ન્યાય ઉપર 5 ગેરંટી ખેડૂતો માટે કોંગ્રેસે આપી દીધી છે. તો કોંગ્રેસ દ્વારા પોતાનો ચૂંટણીનો ઢંઢેરો જાહેર કર્યો છે. તમામ મિત્રો માટે આ મોટા સમાચાર. જો કોંગ્રેસ પાર્ટી જીતે છે તો પાંચે પાંચ ગેરંટી ખેડૂત મિત્રોને મળશે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ઠેક ઠેકાણે ગેરંટીઓ આપવામાં આવી છે, ત્યારે ઘણી બધી ભેટો પણ સરકાર દ્વારા આપવામાં આવી છે. તમામ મિત્રોને જણાવી દઈએ, ચૂંટણી નજીક આવતી હોવાથી સરકારે દરેક લોકોને મોટી મોટી ભેટો આપી છે. પહેલી ભેટ જણાવીએ તો પેટ્રોલ ડીઝલના ભાવ ઘટાડી દેવામાં આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે. આ જાહેરાત પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરી દ્વારા કરવામાં આવી છે કે પેટ્રોલ ડીઝલના ભાવમાં હવે 2 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો આ મોટી ચૂંટણીને લઈને જાહેરાત કરવામાં આવી. ત્યાર પછી બીજી મોટી ભેટ દરેક ગુજરાતી મિત્રોને આપવામાં આવી છે. લાઇટ બિલના ભાવમાં ઘટાડો કરી દેવામાં આવ્યો છે. હવે તમારું લાઇટ બિલ ઓછું આવશે. આ મોટી જાહેરાત કનુભાઈ દેસાઈ દ્વારા કરવામાં આવી છે. ગુજરાતમાં ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળી બિલમાં ઘટાડો કરવાને લઈને મોટી જાહેરાત કરી. શું જાહેરાત કરી તમામ મિત્રોને જણાવી દઉં તો હવેથી ફ્યુલ સરચાર્જ જે અત્યાર સુધી 3.35 રૂપિયા પ્રતિ યુનિટ હતો એને ઘટાડીને હવે 2.85 રૂપિયા કરવામાં આવ્યો છે. એટલે લગભગ 50 પૈસા પ્રતિ યુનિટ ઘટાડો કરવામાં આવ્યો છે. એટલે જો તમે 100 યુનિટ મહિને વાપરતા હોય તો તમારે 57 રૂપિયા ઓછું લાઇટ બિલ આવશે. આવી રીતના તમે જેટલા યુનિટ વાપરતા હોય એ મુજબ તમારું લાઇટ બિલ હવે ઓછું આવશે. આ મોટી જાહેરાત ચૂંટણીને ધ્યાને રાખીને કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, દર મહિને મહિલાઓને 1-1 હજાર રૂપિયા આપવામાં આવશે. આ મોટી જાહેરાત કરવામાં આવી છે. ખુદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ચૂંટણી નજીક આવતી હોવાથી મહાતારી વંદન યોજનાનો પ્રારંભ શરૂ કરવામાં આવ્યો છે. આ યોજનાની વાત કરું તો દરેક મિત્રોને જણાવી દઈએ કે આ યોજના છત્તીસગઢની દરેક મહિલાઓ કે જે 18 વર્ષ કરતાં વધુ વર્ષની છે, તમામ મહિલાઓને દર મહિને 1-1 હજાર રૂપિયા ખાતામાં નાખવામાં આવશે. છત્તીસગઢમાં ભાજપની સરકાર બની ગઈ એટલા માટે મહતારી વંદન યોજના શરૂ કરવામાં આવી અને 2 દિવસ પહેલાં જ એનો બીજો હપ્તો પણ જાહેર કરી દેવામાં આવ્યો છે.
બીજા હપ્તાના 1-1 હજાર રૂપિયાના પૈસા દરેક છત્તીસગઢની જેટલી પણ મહિલાઓ છે, 18 વર્ષથી વધુ વયની મહિલાઓ છે, એ તમામ મહિલાઓના ખાતામાં 1-1 હજાર રૂપિયા નાખવામાં આવ્યા છે. તો સૌથી પહેલાં 10 માર્ચે જાહેરાત કરી હતી. 10 માર્ચે પહેલો હપ્તો નાખવામાં આવ્યો હતો અને 2 દિવસ પહેલાં જ બીજો હપ્તો પણ નાખી દેવામાં આવ્યો છે. તમામ મહિલાઓને મોટી ભેટ આપવામાં આવી છે. દર મહિને ખાતામાં 1-1 હજાર રૂપિયા નાખવામાં આવ્યા છે. તો મિત્રો, ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે. ગુજરાતની દરેક મહિલાઓને પણ 1-1 હજાર રૂપિયા ખાતામાં આવવા જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર આવ્યા છે. રાહતના સમાચાર રેશન કાર્ડ ધારકો માટે આવ્યા છે. હવે રેશન કાર્ડની અંદર નવી સિસ્ટમ મૂકવામાં આવશે. આ સિસ્ટમનો ફાયદો શું થવાનો છે તમામ મિત્રોને જણાવી દઉં. તો ફોટોમાં તમે જોઈ શકો છો, આવા પ્રકારના મશીન હવે દરેક રેશનની દુકાને મૂકવામાં આવશે. આ મશીનને EPOS machine કહેવામાં આવે છે. આ મશીનની ખાસિયત શું છે? તો મિત્રો, હવેથી દરેક રેશન કાર્ડ ધારકોના વિતરણમાં જે ગરબડી કરવામાં આવે છે, વજન ઓછું તોલવામાં આવે છે, એ વજન આ મશીનમાં ઓછું તોલી શકાશે નહીં. જેને જેટલો રાશનનો જથ્થો મળવાનો છે એટલો જ રાશનનો જથ્થો આ મશીન અંતર્ગત આપવામાં આવશે. હવે કોઈ પણ દુકાનદાર તમારી સાથે છેતરપિંડી નહીં કરી શક્યા. મોટી જાહેરાત કરવામાં આવી છે રેશન કાર્ડને લઈને. મિત્રો, આ મોટી જાહેરાત, આવા મશીન 1 માર્ચ 2024થી લાગુ કરી દેવામાં આવ્યા છે. દરેક રાશનની દુકાને પહોંચાડવામાં આવ્યા છે. ટૂંક સમયમાં તમારા રાશનની દુકાને પણ આવા મશીન જોવા મળશે. તો રાશન કાર્ડ ધારકો માટે આ ખૂબ જ રાહતના સમાચાર, ખૂબ જ મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછીના મિત્રો સમાચાર આવી ગયા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વીજળી લાઇટ બિલ મફત કરવા માટે સૂર્યઘર યોજના શરૂ કરી છે. આ યોજનામાં ગરીબ વર્ગ, મધ્યમ વર્ગના તમામ લોકોને મોટો ફાયદો થવાનો છે. દરેક વર્ગને મફતમાં વીજળી મળે એ માટે સોલાર પેનલ ધાબા ઉપર મૂકવા મોટી યોજના શરૂ કરી છે. દરેક ગરીબ વર્ગ અને મધ્યમ વર્ગને 60%ની સબસિડી આપવામાં આવશે. તો મિત્રો, આ યોજનાની અંદર અત્યાર સુધીમાં 1 કરોડથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવી પણ લીધું છે.
એક મહિના કરતાં વધુ સમય થઈ ગયો છે આ યોજના બહાર પડ્યા અને 1 કરોડથી વધુ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તમે પણ રજીસ્ટ્રેશન કરાવી લેજો. સોલાર પેનલ લગાવ્યા પછી મફતમાં વીજળી તમારા ઘરે આવશે. કોને કેટલી સોલાર પેનલ લગાવવાની એની વાત પણ કરી દઉં તો જો તમારા લાઇટ બિલ 0થી 150 યુનિટ આવતું હોય તો તમારા ઘરે 1થી 2 કિલોવોટની સોલાર પેનલ લગાવવાની છે. આ માટે તમને 30,000 રૂપિયાથી 60,000 રૂપિયા સુધીની સબસિડી મળશે. જો તમારા ઘરે 150 યુનિટથી 300 યુનિટ વીજળી વપરાતી હોય તો 2થી 3 કિલોવોટની સોલાર પેનલ લગાવવાની છે. એમાં 78,000 રૂપિયા સુધીની સબસિડી મળશે. 300 યુનિટથી વધુનું લાઇટ બિલ આવે તો 3 કિલોવોટ કરતાં વધુની સોલાર પેનલ, એની અંદર પણ 78,000 રૂપિયાની સબસિડી મળશે. તો આ મોટી જાહેરાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના રહ્યા હશે, ખૂબ જ કામના લાગ્યા હશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.